Kishan farming ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત સુખી તો બધા સુખી. આ વાત લઈને આપણે ચણા વિશેની માહિતી દેવાની છે કે બોમ્બે સુપર ત્રણ નંબરના ચણા છે, બાવીસ જમણના ચણા થયા છે. ચણામાં ફૂલ પણ આવી ગયા છે, આપણે દેખાડી દઈએ મિત્રો. બાવીસ જમણના ચણાના ફૂલ આવી ગયા છે, તમે જોઈ શકો છો મિત્રો. એટલે ખેડૂત મિત્રો, બોમ્બે સુપર ત્રણ નંબરના શેણા વાવવા, સારું ઉત્પાદન મળે. બધા શેણામાં ફાલ આવી ગયો છે બાવીસ જમણમાં તે બધાના જોઈજો માથા ઉપર બધે ક્યાંક ક્યાંક માથા ઉપર એક એક ફૂલ, બે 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 ફૂલડા થઈ ગયા છે. અને આનો પિત્ત પિત્ત તો બે જ પાણ આપ્યા છે. પાણી પાવે તો શેણા પછી મોટા થઈ જાય એટલે ફૂલડા પણ ન આવે અને શેણા પણ સારા ઉત્પાદન ન આવે. હવે આ શેણા પોપટા બે ત્યારે પાવાના, ત્યાં સુધી પાવાના નથી. હજી આ શેણાના ઓછામાં ઓછા પચીસ દિવસ તો પાવાના જ નથી. બધા છોડવામાં તમે જોઈ શકો છો, બધા ફૂલ આવી ગયા છે એકે એક શેણામાં. બાવીસ જમણના શેણા થયા છે. પાયામાં ડીએપી ખાતર આપ્યું હતું એટલે લાંબા સમય સુધી ટકી રહે. એક દવાનો છંટકાવ કર્યો છે ઈયળનો.